અમરેલી જિલ્લામાં સરકારી કામમાં ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે. સેફ્ટી વોલની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. નબળી ગુણવત્તાનું કામ કરાયું હોવાનું સામે આવી રહ્યું છે. જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેને વિઝિટ કરી હતી. લાલાવદર અને કેરિયા નાગસ વચ્ચે સેફ્ટી વોલ નબળી હોવાનું સામે આવ્યું. સેફ્ટી વોલમાંથી કાંકરા ખરતા હોવાનું સામે આવ્યું છે. નબળી કામગીરીને લઈને સેફ્ટી વોલ તોડી પાડવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે અમરેલી તાલુકાના લાલાવદર અને કેરિયા નાગસ વચ્ચે નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું.
સૂચના આપવામાં આવી છે કે કાલને કાલ આ કામ તોડી નાખવાનું છે, નવું કામ એને કરવાનું રહેશે. પછી ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં અમરેલીમાં અમે નબળું કામ નહીં ચલાવી.